બોટાદ S O G પોલીસે કાનિયાડ અને કુંડલી ગામ જવાના રસ્તા પરથી દેશી પિસ્તોલ સાથે હળદર ગામના એક શખ્સને ઝડપી પાડ્યો હતો અને વધુ તપાસ હાથ ધરી છે. બોટાદ S O G પોલીસે પાળિયાદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે કાનિયાડ ગામે કુંડલી ગામ તરફ જવાના કાચા રસ્તા પરથી હળદર ગામના શખ્સને દેશી પિસ્તોલ સાથે ઝડપી પાડ્યો. પોલીસે વધુ તપાસ કરતા શખ્સ હળદર ગામના જયેશભાઈ ઉર્ફે કાળુભાઈ નકુભાઈ ખાચર હોવાનું જણાવ્યું. જેથી પોલીસે વધુ તપાસ કરતા શખ્સ પાસેથી પરવાના વગરના દેશી પિસ્તોલ મળી આવી. જેથી S O G પોલીસે શખ્સની ધરપકડ કરી રૂપિયા પચીસ હજારની કિંમતની દેશી પિસ્તોલ કબજે કરી પોલીસે જયેશ ખાચર વિરુદ્ધ આર્મ્સ એક્ટ કલમ પચીસ વન બી મુજબ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
અ, બોટાદ જિલ્લાની અમારી એસઓજીની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બોટાદ તાલુકાના કાનિયાડ ગામે અ, અમારા હેડ કોન્સ્ટેબલ જયેશભાઈ ધાધલને ચોક્કસ બાતમી હકીકત મળેલ હતી કે એક શખ્સ છે જે હથિયાર લઈને જઈ રહ્યો છે, જે કાનિયાડથી કુંડલી જવાના માર્ગે જતો હતો. તે દરમિયાન તેના કબજામાંથી એક હથિયાર, દેશી હાથ બનાવટની પિસ્તલ જે છે એ કબજે કરી છે અને આર્મ્સ એક્ટ પચીસ વન બી એ મુજબ અ, પાળિયાદ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરાવેલ છે અને આગળની વધુ તપાસ ચાલુ છે.
સાહેબ, આ વ્યક્તિ કોણ હતો અને હથિયાર એને ક્યાંથી ખરીદ્યું હતું અને હથિયાર રાખવા પાછળનું શું કારણ હતું?
અ, જે આ આરોપી છે તેનું નામ છે જયેશભાઈ ઉર્ફે કાળુભાઈ નકુભાઈ ખાચર છે અને મૂળ કાનિયાડના રહેવાસી છે અને જે કારણ જે છે એ હથિયાર રાખવાનું તેની તપાસ તજવીજ ચાલુ છે. રિમાન્ડની તજવીજ ચાલી રહેલ છે, જે દરમિયાન તપાસમાં બહાર આવે આવશે ત્યારે જણાવશું.
સાહેબ, અન્ય કોઈ ગુનાહિત પ્રવૃત્તિમાં સંડોવાયેલા ખરા?
અ, જે આરોપી છે એની ઉપર અગાઉ પ્રોહિબિશનના બે ગુના નોંધાયેલા છે, અ, જેની આગળ તપાસ તજવીજ ચાલી રહેલ છે.
બોતાભાઈ શેખલિયા, Divyang News, Botad.